કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું ભજન છે શિવજીનું ઊંચો ઓટલો. ઊંચો ઓટલો તો શિવને બહુ ગમે રે લોલ. ઊંચો ઓટલો તો શિવને બહુ ગમે રે લોલ. પાર્વતી કાંઈ પડી પડી જાય જો, નહીં રે પરણાવું સદા શિવને રે લોલ. પરણાવું સદા શિવને રે લો. આવતો ઉનાળો શિવને બહુ ગમે રે લો. પાર્વતી કાંઈ તપી તપી જાય જો, નહીં રે પરણાવું સદા શિવને રે લો. ઊંચો ઓટલો તો શિવને બહુ ગમે રે લો. પાર્વતી કાંઈ પડી પડી જાય જો, નહીં રે પરણાવું સદા શિવને રે લો. આવતું ચોમાસું શિવને બહુ ગમે રે લો. પાર્વતી કાંઈ ભીંજાય ભીંજાય જાય જો, નહીં રે પરણાવું સદા શિવને રે લોલ. નહીં રે પરણાવું સદા શિવને રે લોલ. ઊંચો ઓટલો તો શિવને બહુ ગમે રે લોલ. પાર્વતી કાંઈ પડી પડી જાય જો, નહીં રે પરણાવું સદા શિવને રે લો. આવતો શિયાળો શિવને બહુ ગમે રે લોલ. આવતો શિયાળો શિવને બહુ ગમે રે લોલ. પાર્વતી કાંઈ ઠરી ઠરી જાય જો, નહીં રે પરણાવું સદા શિવને રે લોલ. નહીં રે પરણાવું સદા શિવને રે લોલ. ઊંચો ઓટલો તો શિવને બહુ ગમે રે લોલ. પાર્વતી કાંઈ પડી પડી જાય જો, નહીં રે પરણાવું સદા શિવને રે લોલ. નહીં રે પરણાવું સદા શિવને રે લોલ. ખમ્મા ખમ્મા છેલ છબીલા મોહન મુરલીવાળા, ધોળી ધજા ફરકે ચાલો ડાકોર જોવા. ગોમતીમાં નાવા, વાલાજીને મળવા, મનની વાતો કરવા, મગજ મિશ્રી ધરવા, ગજ ગોટા ખાવા, તાળી મંડળ તાળી ના જાય ખાલી, પારણા લો વારી વારી. બોલ બોલ કૃષ્ણ કનૈયા લાલ.